આજે દીકરીઓ રવતા રાયને ઓછું રે લાગે. નેણલે આસુડાની ગાર, નેણલે આસુડાની ગાર, દીકરીઓ રવતા રાયને ઓછું રે લાગે.
અરે પઢિયાર રાય, આ સંસારની અંદર કોઈ એવા પિતા ન હોય પઢિયાર રાય કે આજે પોતાની દીકરી સાસરે જાતી હોય અને એમના પિતાના આંખમાં આંસુ ના હોય પઢિયાર રાય. અરે પઢિયાર રાય, આજ વેરી મટી અને વેવાય થયા છી તો ચાલો જૂના વેર ઝેરને ભૂલી સાથે મળી અને ભોજન કરી.
અરે નહીં નહીં રાજન, હજી તમને ખબર ના હોય કે આ પિંગલગઢના રાજા પટિયાને કેવી આકરી આકરી ટેકો. બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ મા ખોડિયાની અસીમ કૃપાથી આજે વાંજી યાના ઘરનું પટિયાર જમતો નથી. અજમલ વાંજીયા કેવાય, અજમલ વાંજી તો કેવાય, વાંજી યાના ઘરનું પટિયાર જમતો નથી.
ઓયા લાસાને લક્ષ્મી રે બને મારી દીકરીઓ, સગુણા હૈયા કેરો મારો હાર, સગુણા હૈયા કેરો મારો હાર, લાસાને આજી લાસાને લક્ષ્મી રે બને મારી દીકરીઓ. અરે પઢિયાર રાય, કોણ કહે છે કે અજમલ વાંજિયો છે? આજે સૂરજના તેજને પણ ઝાંખી પાડે તેવી દેવી સમાન આજે ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણે રમે છે પઢિયાર રાય. સવા સવા લાખના મારે ઘોડીલા છે પઢિયાર રાય. આજે સવા સવા લાખના મારે પોકરણ ગઢની અંદર સિંહાસન છે પઢિયાર રાય. આજે સવા સવા લાખના મારા પારણિયા ઝૂલે છે પઢિયાર રાય.
અરે રાજન, દીકરીઓ તો એક પંખીનો માળો કહેવાય. જેમ પંખીને પાંખું આવે ઉડી જાય તેમ દીકરી ઉંમર લાખ થશે એટલે સૌ સૌને સાસરે ચાલી જશે. રાજન, સૌ સૌને સાસરે ચાલી જશે. સવા સવા લાખના તમારા સિંહાસન, પણ સિંહાસન બેસનારો નથી રાજન.
સિંહાસન બેસનારો નથી. સવા સવા લાખના તમારા ઘોડીલા, પણ ઘોડીલા ખેલવનો નારો નથી રાજન, ઘોડીલા ખેલવનો નારો નથી. સવા સવા લાખના તમારા પારણિયા, પણ પારણિયામાં ઝૂલનારો નથી રાજન, પારણિયામાં ઝૂલનારો નથી. લૂલો લંગડો કે બાડો બોબડો એક જો પણ રાજન આપણે પુત્ર હોત ને તો આપણે ગયા પછી આપણી રાજગાદી સંભાળે, નકર એક દિવસ આપણી રાજગાદી ને સવા સવા મણના તારા લાગી જશે રાજન, સવા સવા મણના તારા લાગી જશે. કહેવતમાં કીધું છે, કહેવતમાં કીધું છે, પુત્ર ઝૂલે પારણે નીચે લીલા લેર છે. પડ્યો છે આ વાંઝિયો અવતાર જેનો સંસાર ખારો ઝેર છે.
અરે બસ કરો પઢિયાર રાય, બસ કરો. અરે જેમની અંદર અગ્નિની જેમ ક્રોધની જ્વાળા ભટકતી હોય, અરે જેમની અંદર અરે ઉછળતા અરે સમુદ્રની અંદર ઉછળતા મોજાની જેમ અરે ડગલે ને પગલે નફરતનું ઝેર વહેતું હોય, અરે જેમનું કાળજું કાળા પથ્થર જેવું હોય પઢિયાર રાય, અરે જેમનું કાળજું કાળા પથ્થર જેવું હોય પઢિયાર રાય, તેમને માન સન્માન આદર અને ભાવની શું ખબર હોય પઢિયાર રાય, શું ખબર હોય?
આજે દીકર યુદી છે રે વેરલા નહીં રે વરે, વેરલા આગળ વધતા જાય, વેરલા આગળ વધતા જાય, દીકર યુદી છે રે વેરલા નહીં રે વરે. અરે રાજન, દીકરીઓ દીજે વેરલા નહીં વરે. જો તમારે વેર વાળું હોય ને તો આવજો પિંગલ ગઢના પાથર, ગઢના પાથર.
અરે પ્રભુ, આજે પોકણગઢની પ્રજા તો મને અપાર મેણાના માર મારે છે પ્રભુ. આજ સગા વાલા પણ મેણાના માર મારી રહ્યા છે પ્રભુ. ઓ કોઈને રાખશો નહીં વાંજિયા દીનાનાથ, એ રૂવે રે મારી આખલડી. બોલિયા બોલિયા પિંગલ ગઢના રાજન, પઢિયાર મેણા બોલિયા. એ નથી નથી રે મારે પારણિયાનો ઝૂલનાર, પઢિયાર મેણા બોલિયા.
ઓહો આપો આપો રે મને પારણિયાનો ઝૂલનાર, પઢીયાર મેણા બોલિયા, કોઈને રાખશો નહીં વાંજી યા દીનાનાથ, રૂવે રે મારી આખલડી, રૂવે રે મારી આખલડી.